લીલી વાડી, લીલો આંબો, લીલી નાગર હે. પાવડાના કૂટનાર વરલાડા સાલો આપણા
તો કેમ છો મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, બે આખલા છે મોરે મોરો ભાઈ. હા ભાઈ, મોરે મોરો આવા દો તો સાચું માનીએ કે તમે મરદ છો ભાઈ. અને આ બંને આખલા તો સાહેબ મોરે મોરો આવી ગયા. પેલો કે હું નો જપું ને પેલો કે હું નો જપું, અને પછી બંનેના વચમાં જેટલા આવે ને એ મોરે મોરો કરી નાખ્યો ભાઈ. આ આખલા છે ભાઈ. હવે તમને મિત્રો આખલાના આગળ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે જ્યારે આવા આખલા મિત્રો લડાતા હોય છે ત્યારે આપણે એની નજીક તો ન જ જવું જોઈએ. તમે જો એવું વિચારતા હોય કે બિચારા લડાય છે ને ભલાઈ કરવા જતાં તમે ત્યાં છોડાવવા જશો તો ભાઈ અમુક આખલા તો બિચારા સારા હોય છે કે માની જાય છે, પણ અમુક આખલા મોરે મોરો ન કરી નાખે એનું ખાસ ધ્યાનમાં રાખવું. હવે તમને વિડીયો બતાવું ને એટલે તમને પોતાને ખબર પડી જશે કે ના ભાઈ, વાત તો સાચી છે હો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા વડીલો તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની નવી નવી દુનિયામાં અત્યારે એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં બંને જે આખલા તમે જોઈ રહ્યા છો, આ બંને આખલા સાહેબ જોર જોરથી લડાઈ રહ્યા છે. લડાતા લડાતા મિત્રો એક ફ્રૂટવાળાની દુકાન હોય છે, જે કેરી ને કેળા ને દ્રાક્ષ ને બધું વેચતા હોય છે, એના દુકાનમાં જઈને આ બંને આખલા ઘૂસી જાય છે. ત્યાં પછી ત્યાંનો માલિકને તો નુકસાન આવે છે, પણ જ્યારે માલિક એના ઉપર પાણી રેડે છે ત્યારે આખલા બંને આગળ જાય છે. આમ કરીને સાહેબ રમણ ભમણ કરી નાખ્યું હોય છે. તો એ છે મિત્રો આ આખલા. આ આખલાના વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે અને વિડીયોના માધ્યમથી હું તમને પણ એક રિક્વેસ્ટ કરવા માગું છું કે મારા ભાઈ, જ્યારે પણ તમને એવું લાગે કે આખલા વધાઈ રહ્યા છે, લડાઈ રહ્યા છે, તો એની વચ્ચે કોઈ દી જિંદગીમાં ન જવું જોઈએ સાહેબ. કેમ કે આ આખલા સાહેબ બહુ એટલે બહુ ખતરનાક હોય છે, તમને ઉલાડીને ફેંકી દેશે, કાંઈ ખબર નહીં પડે ભાઈ. અને આ તમે જોઈ લો, દ્રશ્યો જોઈને તમને ખબર પડી જશે કે સાહેબ ખરેખર આ વધાય છે કે શું કરે છે. હવે હાલો સાહેબ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.